નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વ્યાપારી બંધુઓ, આજરોજ તારીખ સાત એક બે હજાર પચીસ આવી પહોંચ્યા છીએ
થોરિયાળી,
થોરિયાળી. તમારે આજુબાજુનું સેન્ટર કયું લાગે બીજું?
પડધરી તાલુકો.
પડધરી. પડધરી પંથકના થોરિયાળી ગામમાં આપણી સાથે આપણા ડીલર મિત્ર સમજો તો ડીલર મિત્ર અને પોતે ખેડૂત સમજો તો ખેડૂત જયસુખભાઈ શિવ એગ્રીટેક થોરિયાળીથી આપણી સાથે હાજર છે. આવી પહોંચ્યા છે જીરાના ફિલ્ડ નિદર્શન પ્લોટ ઉપર. વેરાયટી આપણી SUKETU SEEDS CORPORATIONની છે, સુકેતુ ચાર. આવો પહેલાં ડીલરનો પરિચય કરાવું, ત્યારબાદ થોડું વેરાયટી વિશે ડીપમાં ચર્ચા કરીએ. એક જયસુખભાઈ, તમારું પૂરું નામ ને તમારી પેઢીનું નામ આપી દેશો?
Singala Jaysukhbhai, Shiv Agritech Thoriyali.
okay, Mobile number એક જયસુખભાઈ બોલી જાય.
અઠ્ઠાણું સાત ત્રાણું જીરો ચોવીસ પંદર.
ઓકે, સરસ. શિવ એગ્રીટેક થોરિયાળી. જયસુખભાઈ, કઈ તારીખનું આ જીરાનું વાવેતર છે?
પંદર અગિયાર બે હજાર ચોવીસ.
પંદર અગિયાર બે હજાર ચોવીસ અને આજે છે સાત એક બે હજાર પચીસ, એટલે સમજો તો ચાલીસ પચાસ એકાવન બાવન દિવસ આજુબાજુનો સમય થઈ ચૂક્યો છે. કેવું લાગે છે જીરું જયસુખભાઈ?
જીરું વેરાયટી સારી,
સારી છે. કયા સેન્સમાં સારી કહી શકાય?
ફૂટ બહુ જોરદાર.
ફૂટ સારી છે. લાવો એકાદો છોડવો ખેંચીને બતાવીએ. સહેજ વિડીયોમાં બતાવો. એકાવન દિવસનું જીરું છે. ફૂટ જે પ્રમાણે કહી રહ્યા છે એ પ્રમાણે જો સરસ મજાની એકદમ હાઈ ક્લાસ ફૂટ છે, એકદમ હેલ્ધી છોડવો છે. કેટલા દિવસે ઉગેલું જયસુખભાઈ?
દસ દી કમ્પ્લીટ નીકળી ગયું હતું.
દસમા દિવસે બધું કમ્પ્લીટ એક ધારું નીકળી ગયું હતું બધું.
હા
બે એક દિવસમાં, લગભગ આઠથી દસ દિવસમાં એક ધારું નીકળી ગયું છે બધું.
હા,
સરસ. વલ બલ કેવો કરે છે છોડવો?
વલ સારું છે.
વલ સારો કર્યો છે. કેટલા દિવસ સુધી આમાં છેલ્લું પાણી કેટલા દિવસે આપેલું છે?
બત્રીસ દિવસે.
બત્રીસમાં દિવસે છેલ્લું પાણી આપ્યું છે, પછી પાણી મૂકી દીધું છે.
નથી આવી.
ઓકે, સરસ. કેવી રોગપ્રતિકારક શક્તિ કેવી છે વેરાયટીની સુકેતુ ચારની?
રોગ તો નથી આવતો એવો.
નથી?
નહીં
સહેજ આખો એક ફિલ્ડ ઓવરવ્યૂ દેખાડો. સિંગલ છોડવો આટલા દિવસનું જીરુંથી આટલો વલ થયો છતાંય ક્યાંય તમને સિંગલ છોડવો ફૂગને લીધે ડેમેજ થયેલો હાલ સુધીમાં દેખાતો નથી. સરસ મજાનો એકદમ વલ થઈ ગયો છે જીરાનો. એકદમ નજીકથી બતાવો, કોઈ પણ છોડવો લઈ લો. જો તમે જયસુખભાઈ ઘણું વેચેલું છે સુકેતુ ચાર. જનરલી બધા ખેડૂતોના અભિપ્રાયો કેવા છે?
નહીં, સારું, બધાય સારું છે.
સારા છે, બધાના ફિલ્ડો સારા છે.
ઉગા ઉગાવામાં બહુ જોરદાર.
ઉગાવવામાં બહુ સરસ હતું અને વલ ફૂટે બહુ સારી નીકળે છે જીરાની.
ફૂટ હા બહુ સારી.
અને ઓફસેટનું શું કેવું છે? ઓફસેટ છોડવા તમને ક્યાંય દેખાય ફિલ્ડમાં?
ના ના નથી.
ઓફસેટ અડબાવ છોડવા ક્યાંય ફિલ્ડમાં દેખાતા નથી. સેજ બતાવજો. સરસ મજાનું એક ધારું એમ કહી શકાય કે થાળી ફેરવી શકો એ પ્રકારનું આખું ફિલ્ડ છે.
સરસ. તો બીજા ખેડૂત મિત્રોને શું કરશો, ભલામણ કરશો SUKETU ચાર વેરાયટી વાવવા લાયક ખરી? ગયા વર્ષે આપણે લગભગ તમારા ફિલ્ડ ઉપર જ એક વીડીયો બનાવેલો, આ ચાલુ વર્ષે આપણે તમારા ફિલ્ડ ઉપર આવેલા છીએ. બીજા ખેડૂત મિત્રોને શું ભલામણ કરશો, ખરેખરમાં SUKETU ચાર વેરાયટી વાવવા લાયક ખરી?
ના ના, ખેડૂએ વાવી પચાસ કટા તો વણ દીધા એટલે આપણે વાવવા.
ઓકે જયસુખભાઈ, આપણે ડીલર પચાસ કટ્ટાનું આ વર્ષે વેચાણ. ગયા વર્ષે ટ્રાયલ બેઝમાં આપણે બે કટ્ટાનું ટ્રાયલ કરેલું, એમને વેરાયટી થોડી પસંદ આવી એટલે આ વર્ષે પચાસેક કટ્ટાનું સેલ કરેલું છે. ઓકે સરસ. છતાંય વેરાયટી વિશે ડીપમાં માહિતીમાં લેવા માંગતા હોય તો એની ટાઈમ મારો સંપર્ક નંબર સત્તાણું એક અઠ્યાવીસ જીરો બાવન આડત્રીસ પર સંપર્ક કરી શકો છો. ઓકે સરસ, રજા આપશો, આભાર.